નમસ્કાર.
નમસ્કાર.
હવે હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું. મારું નામ બળવંત સોલંકી છે અને આપણે ખેડૂતની વાડી આવ્યા છીએ, તો ખેડૂતની માહિતી લઈએ. બોલો, તમારું નામ?
મહેશભાઈ લીલાજી ચૌહાણ.
બરાબર, મહેશભાઈ લીલાજી ચૌહાણ, બરાબર. ગામ?
મોજરૂ જૂના.
બરાબર. તાલુકો?
દિયોદર.
જિલ્લો?
બનાસકાંઠા.
બરાબર. હવે આ બિયારણ તમે કયું વાયેલું છે?
વિશ્વાસ 44.
વિશ્વાસ 44 બિયારણ તમને કેવું લાગ્યું?
હારામ હારું.
હારામ હારું તમે કેવી રીતે કહી શકો છો?
વધવામાં, કોહણામાં અને જરવામાં બધી રીતે હારું જ ને વાયરાનું પડતુંય નથી.
બરાબર. હાઈટ 6થી 7 ફૂટની હાઈટ છે, બરાબર. તો કોઈ પણ ખેડૂતને માહિતી લેવી હોય તો તમારો મોબાઈલ નંબર આપશો?
9737741393.
બરાબર. તો મહેશભાઈનો મોબાઈલ નંબર છે અને કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો મહેશભાઈને પૂછી શકે છે, બરાબર. અને આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરી હતી?
Vihat agro centre Kamboi.
બરાબર. હવે આપણે ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ અને આપણા યુટ્યુબમાં વિડીયો પણ ફરે છે બાજરી, એરંડાના, અને હવે સિઝન આવે છે એરંડાની, તો તમે પણ મારો પણ કોન્ટેક કરી શકો છો. તો મારો મોબાઈલ નંબર છે 6355398034. તો કોઈને પણ બિયારણ જોઈતું હોય તો તમે મારો કોન્ટેક કરી શકો છો. ઓકે. 3, 3.5 મિનિટનો વિડીયો બનાવીને આવો. ઓમ થઈને આમ આવશે એટલે ઘણા લગભગ વિડીયો આવી જાય.
ખતમ કરી.
એટલે એમ કે 3600 જેવું ઓલું પેનમાં લીધા તો એ હમણાં ન કરી 3600 જેવું. એ તો મેં સોપડા લખ્યા પડા છે.